જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજના આ વિડીયોમાં આપણે મિત્રો વાત કરીએ કે આપણી જે મગફળી 35 થી લઈ અને 40 દિવસની જે છે આપણે થયેલી છે, ત્યારે આપણે યુરિયા ખાતર નાખવું કે નહીં? તો ખેડૂત મિત્રો, એનો જવાબ છે નહીં. શું કામ? આનું હું તમને કારણ આપું કે આપણી જે મગફળી છે, તો આ આપણી મગફળીની અંદર જે મૂળ ગંડિકા હોય તેમાં જે છે એ ભરપૂર માત્રાની અંદર નાઇટ્રોજન જે છે હોય કરીને આપણે જે છે એ આપણી મગફળીની અંદર નાઇટ્રોજન આપણે જે યુરિયા ખાતર આવે તે આપણે નાખવાનું નથી. તો આના બદલામાં મિત્રો આપણે કયું ખાતર નાખવું તેના વિશેની વાત કરીએ. આના બદલાની અંદર આપણે માર્કેટની અંદર એમોનિયમ સલ્ફેટ આવે છે, તેનો જે છે એ આપણે ઉપયોગ કરવાનો છે. હવે આપણે એ એમોનિયમ સલ્ફેટનો કેટલો ઉપયોગ કરવાનો છે? તો આપણે એ ખાતરનું પ્રમાણ જે છે એ એક વીઘા દીઠ આપણે 5 થી 10 કિલો આ એમોનિયમ સલ્ફેટ જે છે એ આપણે નાખવાનું છે, જેથી કરીને જે તમારી મગફળીમાં ખૂબ જ એવું જે છે એ ઉત્પાદન આવી શકે છે અને મગફળીનો ગ્રોથ જે છે એ ધીમે ધીમે થઈ શકે છે. મિત્રો, આભાર.